વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિશેષ સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર 16 જે છે રાજ્ય સરકાર, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 7ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો, તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. જોઈએ પહેલો ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો, ગુજરાતની વિધાનસભામાં સભ્ય સંખ્યા ખાલી જગ્યા છે, તો આવશે 182. પરીક્ષાની અંદર ઘણીવાર પૂછાય છે મિત્રો, મોસ્ટ ટાઈમ બી કહી શકાય. બીજું છે, રાજ્યની ધારાસભાના ઉપલા ગૃહને ખાલી જગ્યા કહે છે, તો આવશે વિધાન પરિષદ. ત્રીજો છે, ગુજરાતની વિધાનસભા ભવનનું નામ ખાલી જગ્યા છે, તો વિઠ્ઠલભાઈ પટેલ ભવન. અને મિત્રો, એ ક્યાં આવેલું છે એ પ્રશ્નનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર અમને જણાવવાનો છે. જોઈએ ચોથો, વિધાનસભાની ચૂંટણી દર ખાલી જગ્યા વર્ષે થાય છે, તો આવશે દર 5 વર્ષે થાય છે. પાંચમો છે, દર્દીને તાત્કાલિક સેવા મળે તે માટે ગુજરાતમાં ખાલી જગ્યા યોજના છે, તો આવશે 108ની યોજના. અને મિત્રો, આ સિવાય ધોરણ 7ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે વિષય વાઇઝ. જો એ બીજો વિધાન ખરા છે કે ખોટા જણાવવાનું છે. પહેલો છે, મુખ્યમંત્રી અમૃતમ એટલે કે મા યોજના કેન્દ્ર સરકાર ચલાવે છે, તો આવશે ખોટું. બીજો છે, દિલ્હી રાજ્ય એક રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ છે, તો આવશે સાચું. બીજો છે, વિધાનસભાને નીચલું ગૃહ પણ કહે છે, તો આવશે સાચું. નેક્સ્ટ ચોથો છે કે ઉત્તર પ્રદેશમાં વિધાન પરિષદ છે, તો આવશે સાચું. પાંચમો છે, વિધાનસભા કાયમી ગૃહ છે, તો આવશે ખોટું. વિધાનસભા એ કાયમી ગૃહ નથી. અને મિત્રો, ધોરણ 7ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં તમને આવનારી પરીક્ષાને લગતા તમામે તમામ આઈએમપી વિડીયો જોવા મળી જશે, તો ભૂલ્યા વગર જોડાઈ જજો. જોઈએ ત્રીજો, નીચેના પ્રશ્નના એક બે વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો, ખરડો કાયદો ક્યારે બને છે? તો સામાન્ય કે નાણાકીય ખરડાને વિધાનસભામાં વિવિધ તબક્કાઓમાંથી પસાર કરીને રાજ્યપાલની મંજૂરી મેળવી મોકલવામાં આવે છે. રાજ્યપાલની મંજૂરી મળતા ખરડો કાયદો બને છે. જોઈએ બીજો, રાજ્ય સરકારના અંગો જણાવો. તો રાજ્ય સરકારના ટોટલ 3 અંગો છે, ધારાસભા, કારોબારીને ન્યાયતંત્ર. ત્રીજો છે, મુખ્યમંત્રીની નિમણૂક કોણ કરે છે? તો રાજ્યપાલ મુખ્યમંત્રીની નિમણૂક કરે છે. ચોથો છે, વિધાનસભામાં કોના માધ્યમથી પ્રશ્ન પૂછાય છે? તો વિધાનસભામાં અધ્યક્ષ એટલે કે સ્પીકરના માધ્યમથી પ્રશ્ન પૂછાય છે. જોઈએ પાંચમો, રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન હોય ત્યારે રાજ્યનો વહીવટ કોણ સંભાળે છે? તો રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન હોય ત્યારે રાજ્યનો વહીવટ એ રાજ્યપાલ સંભાળે છે.
જોઈએ ચોથો, ટૂંક નોટ લખો કે રાજ્યપાલના કાર્યો જણાવો. તો આપણે રાજ્યપાલના કાર્યો જણાવવાના છે કે તેઓ રાજ્યની વિધાનસભાના બહુમતી ધરાવતા પક્ષના નેતાની મુખ્યમંત્રી તરીકે નિમણૂક કરે છે. તેઓ મુખ્યમંત્રીની સલાહ પ્રમાણે પ્રધાનમંડળના મંત્રીઓની નિમણૂક કરે છે. તેઓ વિધાનસભાની બેઠકો બોલાવે છે અને જરૂર પડે વિધાનસભાને વિખેરી નાખે છે. રાજ્યપાલ જરૂર પડે વટ હુકમ બહાર પાડે છે. તેઓ રાજ્યના એડવોકેટ જનરલ અને રાજ્યના જાહેર સેવા આયોગના અધ્યક્ષની નિમણૂક કરે છે. તેઓ વિધાનસભાને પસાર કરેલા ખરડા પર સહી કરીને ખરડાને કાયદાનું સ્વરૂપ આપે છે. તેઓ રાષ્ટ્રપ્રમુખ સાથે વિચાર વિમર્શ કરી રાજ્યની વડી અદાલતના ન્યાયાધીશોની નિમણૂક કરે છે. તેઓ તટસ્થ અને નિષ્પક્ષ રહી રાજ્યના વહીવટનું ધ્યાન રાખે છે. તેઓ રાજ્ય સરકારની કામગીરી વિશે રાષ્ટ્રપ્રમુખને વાકેફ કરે છે. રાજ્યમાં રાષ્ટ્રપ્રમુખનું શાસન સ્થપાય તો તેઓ રાષ્ટ્રપ્રમુખના પ્રતિનિધિ તરીકે રાજ્યનો વહીવટ કરે છે. બીજો છે જાહેર સ્વાસ્થ્ય સેવાઓ વિશે માહિતી આપવાની છે. તો એ પ્રશ્નનો સંપૂર્ણ જવાબ લખેલો છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને મિત્રો લખી લેવાનો છે. જોઈએ ત્રીજો કે મુખ્યમંત્રીના કાર્યો. તો મુખ્યમંત્રીના કાર્યો છે કે તે મંત્રીમંડળની બેઠકો બોલાવે છે. તે દરેક મંત્રીના કાર્ય પર દેખરેખ રાખે છે. તે જરૂર પડે મંત્રીને માર્ગદર્શન પૂરું પાડે છે. તે મંત્રીમંડળે લીધેલા નિર્ણયોની જાણકારી રાજ્યપાલને આપે છે. તે મંત્રીમંડળના મંત્રીઓને જુદા જુદા વહીવટી ખાતાઓની વહેંચણી કરે છે. તે આવશ્યકતા અનુસાર તે પોતાના યોગ્ય લાગે એ મંત્રીમંડળની પુનર્રચના કરે છે. તે વિધાનસભામાં નાણામંત્રી પાસે રાજ્યનું અંદાજપત્ર રજૂ કરાવે છે. તે રાજ્યના નાગરિકોના કલ્યાણ, સુખાકારી અને વિકાસ માટે સતત કાર્યશીલ રહે છે. તે સરકારની નીતિઓના ઉદ્દેશકો, પથદર્શક અને સુકાની તરીકે ફરજો બજાવે છે. જોઈએ ચોથો વિધાનસભાની રચના. તો એ પ્રશ્નનો મિત્રો સંપૂર્ણ નોંધ લખેલી છે, તમારે વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્નનો જવાબ સમજીને લખવાનો છે. નેક્સ્ટ આપણે આગળ વધીશું. નેક્સ્ટ પાંચમો છે કે 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો રાજ્ય સરકારના કાર્યો જણાવો. તો રાજ્ય સરકારના સંપૂર્ણ કાર્યો મિત્રો લખેલા જ છે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો છે કે નાગરિકના સ્વાસ્થ્ય માટે રાજ્ય સરકારે કયા કાર્યો કર્યા છે? તો જોઈએ પહેલો, તે સસ્તા અનાજની દુકાનો દ્વારા ગરીબોને અનાજનું વિતરણ કરે છે. તે ઓરી, અછબડા, પોલિયા વગેરે રોગોના નિયંત્રણ માટે રસીકરણના કાર્યક્રમોનું આયોજન કરે છે. તે દારૂબંધી અને ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ પર નિયંત્રણ મૂકે છે. નેક્સ્ટ આગળ વધીશું. તો તે તાત્કાલિક સેવાઓ માટે 108ની યોજના ચલાવે છે. તે સ્વચ્છતા અભિયાન અને શૌચાલય યોજનાનું સંચાલન કરે છે. તે જન ઔષધિ કેન્દ્ર મારફતે સામાન્ય દવાઓનું સસ્તા દરે વિતરણ કરે છે. મલેરિયા, કમળો, કોઢ, અંધત્વ, મધુપ્રેહ, કેન્સર વગેરે રોગોના નિયંત્રણ લાવવા તે આરોગ્ય સેવાનું આયોજન કરે છે. હવે જોઈએ વિધાનસભાના સભ્ય બનવા માટેની લાયકાત.
તો એની મિત્રો લાયકાત જોઈએ આપણે. તો એમાં પહેલો છે કે તે ભારતનો નાગરિક હોવો જોઈએ, તેની ઉંમર 25 કે તેથી વધુ વર્ષ હોવી જોઈએ, તે સરકારી સંસ્થામાં સવેતન હોદ્દો ધરાવતો હોવો જોઈએ નહીં, તે વ્યક્તિ નાદાર, અસ્થિર મગજની કે સજા પામેલ ગુનેગાર હોવો જોઈએ નહીં. જોઈએ ચોથો, રાજ્યની કારોબારીની રચના કઈ રીતે થાય છે? તો મિત્રો એનો પણ પ્રશ્નનો સંપૂર્ણ જવાબ આપેલો છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. જોઈએ પાંચમો, રાજ્યની કારોબારીની ફરજો લખો. તો એની મિત્રો સંપૂર્ણ ફરજો લખેલી જ છે ટોપિક વાઇઝ. તમારે પરીક્ષાની અંદર પણ આવી જ રીતે ટોપિક વાઇઝ લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર સેમ 1માં જે 16મું ચેપ્ટર છે રાજ્ય સરકાર, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.